ધ્રાંગધ્રાથી પાટડી અને ધામા ખાતે શક્તિ માતાના મંદિરથી પગપાળા સંઘને પ્રસ્થાન કરાવ્યું હરશક્તિ ગ્રુપ દ્વારા હરપાલ દેવ અને શક્તિ મંદિર મહાઆરતી ક્ષત્રિય સમાજના ડોક્ટર ઝાલા એડિશનલ કલેક્ટર કુલદીપસિંહ ઝાલા સહિતના આગેવાનોને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા સંઘને ધજા અર્પણ કરી પ્રસ્થાન કરાવ્યું પાટણી અને ધામા ખાતે ઢોલ નગારા અને ડીજેના તાલ સાથે જય માતાજીના નાદ સાથે સંઘમાં લોકો આજે હળવદા અને ધામા ખાતે પગપાળા સંઘ ચાલીને જાય છે છેલ્લા નવ કે દસ વર્ષથી આ પગપાળા સંઘ ચાલી જાય છે દર વર્ષે આ મોટી સંખ્યામાં આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો જોડાય છે અને ખૂબ બધા સેવાઓ કરે છે પોતાની રીતે જે તન મન તનથી જે પણ કંઈ શક્તિ હોય એ પ્રમાણે સેવા કરે છે અને દર વર્ષે આવી રીતે ધામધૂમથી માતાજીની હરપાલ દેવપાલ અને શક્તિમાની આરતી કરીને તેમના આશીર્વાદ મેળવીને અહીંથી સભ રવાના થાય છે અને ત્રણ ત્રીજા દિવસે ધામા પહોંચે છે અને ત્યાં પણ ખૂબ આરતી થઈ અને સંઘનું સમાપન થઈને બધા રાજી ખુશીથી ઘરે આવે છે અનેક લોકો એ માનતાઓ હોય છે ચાલીને પગપાળા કે કોઈની એ બધાને એકલા નથી સંઘમાં બધાને ચાલી અને પોતાની માનતા પૂરી કરે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે અને હંમેશા માતાજીને એ પ્રાર્થના કરી કે અમારો સભ આવી જ રીતે વર્ષો વર્ષ મોટી સંખ્યામાં ચાલુ રહે અને લોકો જોડાય અને માતાજીની માનતા પૂરી કરીને આશીર્વાદ મેળવે ને એમના આશીર્વાદ બધા ઉપર કાયમ માટે રહે એવી માતાજીને પ્રાર્થના જય માતાજી સત્રીય સમાજ દ્વારા સતત નવ વર્ષથી આપણે શક્તિમાના માતાજીના મઠ માટડી અને ધામા ખાતે પગપાળા સંઘ મોકલવામાં આવે છે ત્યારે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો અને માતાઓ આ સંઘની અંદર જોડાય છે અને માતાજીનું સ્મરણ કરી અને આ ત્રણ દિવસે આ ધામા ખાતે પહોંચે છે ત્યારે આ સંઘમાં જોડાનાર લોકોની તન મન ધનથી અનેક લોકો સેવા કરે છે અને આ સંઘને સફળ બનાવે છે